હાલો મિત્રો, રામ રામ સીતારામ બધાયની. તો હાથમાં વી ગયો આજ લગભગ કાલે, હા, કાલે અમાસ છે, આજ ચૌદે છે ને આપણે આવી હતી વાડીએ સેલ ને હું હતો હમણાં પોરબંદર રાઉન્ડ ચારક દી થયા. સેલ આવી તાર વાડીએ નહોતો, નકર તે હું બ્લોગ નાખત. તો જો આવો કંઈક હાલત કરી આપણી સેલની, જ્યાં ખેતરોની માંડવીની બહુ નુકસાન કર્યા, બહુ ઘણાના પારા તૂટે ગયા, ઘણાના ઘરમાં પાણી ગીરે ગયા, ઘણાની ઘર વખરી ઓલી થઈ ગઈ, બગડે ગઈ ને. એક મિનિટ તમને ખાલી એક ચેન્જ કેમેરો કરે ને બતાવવા બધું આપણે ખેતરોમાં કેવી માંડવી ઓલું થયું, રસ્તાના ને તે બધું. તો જો મિત્રો, આ છે આપણો હે ને હોમ ઘેર જવા હાટુનો રસ્તો છે. જો હાગો તમે આ રસ્તાની હા દે નાખ્યો, ધોવે નાખ્યો, જ્યાં કાંકરા કાઢી લીધા હતી. અને આમાંથી પછી વેલી કરે થાય એને અહીંયા આવે ને આ ખેડામાંથી ખેતરની ધૂળ આખી પડી. જો આ માંડવી આખી એની, આ માંડવી આખી ઉથમી નાખી દીધી ડારે. પછી જો એમાં લીલગરી છે ને એ આપણે ખેતર છે ત્યાં જો આખી માથે વંડીથી પાણી પડે ને તો આખા બાવળા ને જીજી દારખાન બધું હતું આખું અહીંયા હલવાઈ ગયું. આપણે ઢોરને ખીલાવી રેપ પડી, જ્યાં રેપ પડી ત્યાંથી આ હે ને મકાન ઓઢર પડે ને રેબ આવે ખેતરોની. પછી આ પાણી થઈ રહ્યું હોય એટલે એને બાંધ્યા જો ખેતરોમાં રેબ આવે અને જ્યાં નેતને ઠાવ કર્યો કે રેબ ઓલી થઈ ગઈ અને જ્યાં પાણીનો માર લાગ્યો ને ત્યાંથી ખેતર જોઈએ. જો વાંથી આખે વાંથી પટ્ટો દેખાય ને ત્યાંથી આ માંડવીને એની હેરિંગ લીધી માર. પછી જ્યાં વાયડુનો ગોખા કાઢી લીધા, વાયડું છે ને બધી હેરિંગ હતી એમ ગોખા ગોખા થઈ ગયા. બાકી આપણે જો ભેહું જ્યાં બાંધતા ને અહીંયા અટાણે રેબ ને પીડ્યા ને પાંદડા હે તે આજે આ બાંધ્યું બધી એની. પછી એક જો આપણો ભરત એક માંદો પીડ્યો બિસાડો, હમણાં સેલમાંથી ઊભો નથી થતો. હમણાં આજ બે એક દિવસાનો બેઠો, ખાવાનું પણ મૂકી દીધું, થોડું થોડું ખાય નોર્મલી હું પીળો ભરત.
કે જો આવી ભીહું કન્ડિશન હે. બાકી પોરમાં બહુ માણસને હેરાન કર્યા હરઠમાં. અમારે જો કે અહીંયા પાણી બહુ આવ્યું તો ગામડામાં કેટલાક લોકો તણાણા, એક બે જણા તણાણી ગયા, એક બે જણા તણાણા લગભગ. પછી હેલિકોપ્ટરથી રેસ્ક્યુ ઘણા એની કરવામાં આવ્યા. લાઇટની સુવિધા નહોતી. હમણાં જો આ કુંડા ખાલી થઈ ગયા ઢોરની, પછી આપણે વેકરો હોય ને ત્યાંથી ડોલી ડોલીથી આજે સવારમાં ધીરે ધીરે કેની આવી છે ને એ કુંડી ભરી આપણી. બાકી જો માદણા હે આખાઈમાં, આખાઈમાં રેપ પડી. પછી જ્યાં લાઈનમાં આપણે ખડે કિલો થયું આખી પાણીનો પ્રેશર માર આવ્યો ને તેમાં આખી લાઈન બાઈન તૂટી ગયું. બાકી જો હવે આપણો ઝીંઝવો ખોળ ને આખું જે ખોળ ને બધા ઉતારી આખા ઓલા થઈ ગયા. સેલનો માર આવ્યો એમાં. જ્યાં આગળ સાયર આપણે ઢારિયામાં હતી તે કાઢી બહાર ને એની જરીક ફૂકવી. હાર એકદમ ભેજવાળા થઈ ગયા હતા પૂરા. જો આ માંડવી આથી આખી ઓલી થઈ ગઈ. આમાં જો આખે કાંકરા આવે ગયા હેઠે. મને ભરતી આપણે હે ને ઉપર બરડ નાખી હતી એકડે. જ્યાં આ આવું કંઈક હતું પહેલાં, અટાણે જે આ કન્ડિશન છે ને એવું જ હતું આખું. એ જે આમ કાંકરા કાઢી લીધા જા સેલને લીધે. બાકી જાય આપણું બકાલું હે. બધે પતે આમાં પાલક ને મલક ને ઘણી એવી ઓલા હતા બકાલું. કે આ વેસ્ટેજ સાર જાય સવારમાં કાઢી હુકાવા હાટુ ભેગી રાખી, કારણ કે અટાણે પશુને નાખવા હાટુ આપણા પાસે આ સિવાય કંઈ ઓપ્શન નથી. જે હતું એ બધું ઓલું થઈ ગયું. આ ઝીંઝવો ખડ હે, એ પણ જાડો મોટો વધ્યો. માં ઓલું જાડું ખડ હે, એની પાણી લઈ ગયું તો એ હાવ પૂરું થઈ ગયું, હુકાતું જાય. ને એક આપણી મોટા મોટી નુકસાની એવી કે આપણે જે પશુનું ઢારિયું હતું, એ ઢારિયા એની આ વંડી પડી ગઈ આપણી. બોલો, એ સાઈડ જઈએ, બતાવીએ તમને. આપણે ઘરમાં ગરવામાં થોડા ખાલી ચાર જ આંગળનો ફેર હતો પાણીની. જ્યાં આપણે આ ઢારિયાવાળી વંડી છે, આ સીધે સીધી જાય ને જ્યાં અહીંથી આ વંડી પડે ગઈ. એ પડવાનું રીઝન એક છે, જે સિકુડી હતી, પવનની બહુ એટલે બહુ ગતિ હતી ને સિકુડી એકદમ ઓલી થયા રાખી, હલબૈલા રાખી, એટલે વંડીની માર આવ્યો પાણી ભેગો ઓલો થવામાં, એટલે સિકુડીના લીધે વંડી પડી ગઈ. બાકી જે આ કુંડો આપણો અહીંયા રાખેલો હતો એક્ઝેક્ટ આ સિકુડીના થડમાં, તે કુંડો પડે ગયો, ભેગો વિયો ગયો.
કે આખી આ વંડી છે, ભરતીને બધું ઉપર ઓલું થઈ ગયું. બાકી જો આ પિલર આખો ઉપાડી લીધો અહીંથી. એ આ એક ની બે પિલર ઓલું થયું. જો આ આખી આથી ત્રડ પડી ગઈ. આ પિલર હે કાયદેસર, આ વંડીનું થયું ને પિલર અહીં થઈ ગયો આખો. બાકી તો આ માંડવી તમને રોગી અહીં લાગતી હે, બાકી માંડવી હે ને આ વટકે રહી. માંડવીમાં ઠાવકી રોગી એવી નુકસાની કીધી. જોઈ શકો તમે, જો આ આપણી ખડ જ્યાં અહીંથી પાણી આખો માર કર્યો ને ત્યાં આપણે થોડીક ખેરડીને જેવેલા પડ્યા હતા કાતરા, એ નાખ્યા તો હેરડી રોગ મોટી બધી થઈ ગઈ હતી. એને બધાને ઓલું થયું તો જ્યાં આખો અહીં થઈ ગયા નમે ગયા. આમ પછી ફોદીનો આવતો એ બારે કે પાણીના લીધે મારે એટલવાથી. જો આ માંડવી આપણી જ્યાં અહીંયા પારો કરી દીધો, આ સાઈડ વરે ખેતર ધોવા નાખ્યું. વરે પાછો જો અહીં ધોયું છે, વરે પાછો આ પારો કરી દીધો અહીં. આવી કન્ડિશન કરી દીધી માંડવીની. તો મિત્રો, જો આપણે હે ને આવું કંઈક નુકસાન કર્યું વરસાદી ને શૈલીને. સવાર તો જન્માષ્ટમી એવી થઈ કે વાત જવા દો તમે. મેં ભેગો આવતો ને હાથમું ને બધે પવન એક તો આવ્યો ને શૈલ મારે તાકોર આવી ધડબડાટી બોલાવી દીધી. બધા બધે આખી ઓલી થાંભલી હતી, થાંભલી આ રાખેલી હતી, એ આ વંડી ભેગી આવી હેઠી આખી. પછી આ વરા ને એવું બધું ઘણું બધું હતું એ. જે આંબો રહે ગયો એક, બાકી આંબો કોઈ ભરતીમાં અંદર એટલે વાંધો ન આવ્યો, તો આંબો પડત. બાકી જો આ માંડવી આખી જો ઝાડવા સુકાઈ ગયા હાવ. જ્યાં ત્યાં પારા કરી દીધો, જ્યાં ધોવાય ધોવાય ને જ્યાં અહીંયા હું ઊભો ત્યાં ખાડો કરી દીધો, જ્યાં આ દેખાડી દીધો આવે એટલે હવે ઓલું ખેતરનો ઓલો આપણે જે દાંતીનો લીટો જોઈએ ને, જે આ લીટો આવે ભાઈ, પછી આ ટીંબો કરી દીધો. તો મિત્રો, જો આવી કંઈક આપણી નુકસાની થઈ થોડી થોડી તો નહીં પણ બહુ ઝાઝી રોગી એવી કહેવાય. બાકી બીજાની અમારે જોઈએ તો ઘણા આ સાઈડના એરિયાઓમાં લોકોની ખેતરમાં કાંકરી નથી રહી. હા, એટલે આ ખેતરું ઓલા કરી નાખ્યા, ધોવે નાખ્યા ને એક હેઠેનું જે ઓલું હોય તળિયું જમીનનું, જે હાવ ખરબચડી જમીન ઓલી બાધેગલ, એ આખી દેખાડી દીધી. ઝાડવું માંડવીનો છોડવો કંઈ નથી રહ્યો. અને માંડવીનું હાવ પૂરું કરી નાખ્યું, આખી ઉથમી નાખી દીધી માંડવીની. અને કેટલાકના ઘરોમાં પાણી ગીરે ગયા, એને બિસાડાને નુકસાની થઈ ગયું, ખાવાના, રહેવાના, એ બધી બહુ હેરાન થયું વાર માણસ ચોમાસામાં. ને એક તો જો પાછો વરસાદ ભેગો હતો, વરસાદ ધીરો પડતો નહોતો, એક પાણી આવે ગયું. અને વાડીવાળા લોકોની કાંઈ અવર જવર ન, લાઇટ એ ન થઈ શકે, એટલે આપણે કોઈની ફોન બોન, એક તો જો નેટવર્કનો મેઇન ઇસ્યુ તો નેટવર્કનો હતો કે ફોનો નહોતા લાગતા, સેલ આવી હતી ને એટલે ફોન અડધો કપાતો કપાતો લાગે ને થોડું ઘણું ઓલું થાય આપણે, નકર ફોન હોય ને તો થોડીક સરળતા રહીએ કે પાણી કાં હે, કાં હે, આપણે કોઈ બીજા માણસ જાણીતા હોય તો એ આપણી સંપર્ક કરે ને કહી શકે કે ભાઈ ના ના એટલે પાણી પીગું ને આમ હે ને આમ હે ને. આ બે ત્રણ જાતનું થોડાક ઇસ્યુ હતા.